નમસ્કાર મિત્રો, મારું નામ છે ભાવેશભાઈ સોલંકી. આજે આપણે થોડી યંગ જનરેશન વિશે ચર્ચા કરશું અને અમારી ચેનલનું નામ છે જ્ઞાન સાથે ગમત. તો આપણે આજે જ્ઞાન સાથે ગમત જ કરવાની છે, થોડું જ્ઞાન બી લઈએ. આજની યંગ જનરેશન વિશે આપણે જો સવાલ પૂછે તો ખરેખર 21મી સદીની જે જનરેશન છે, one of the best generation. કોઈ જ વસ્તુ પ્રોબ્લેમ અત્યાર સુધીમાં જેટલી જનરેશન આવે એની અંદર ટોપ જનરેશન તમે કહો ને તો બી કરવા જેવી છે. કારણ કે મિત્રો, પહેલાના સમયની અંદર લાઈન જેટલી બી હતી, મતલબ કે સ્કૂલની અંદર કે શિક્ષણની અંદર કોઈ પણ જગ્યાએ તો એક લિમિટેશન હતી. પણ આજની ટાઈમમાં આજની જનરેશન જેટલા સ્કોપની અંદર આગળ વધે છે, જેટલા લેવલની અંદર આગળ વધે છે, અનબીટેબલ છે. એવાનું જીવતું જાગતું તમે એક પરિણામ જુઓ તો હમણાં હાલમાં ધોરણ 10 અને 12ની અંદર જે રિઝલ્ટ આવ્યું છે, આટલા વર્ષોની અંદર મિત્રો સારામાં સારું રિઝલ્ટ આવ્યું એવું ન્યૂઝપેપરમાં બી આવી ગયું હતું. તો આનાથી વધારે તો આ જનરેશન શું? હા, આ જનરેશનની અંદર થોડી પ્રોબ્લેમ એ નથી કહેતા હરેક માણસના થોડાક સારા ગુણ હોય, થોડા ખરાબ ગુણ હોય. તો આજે આપણે બંને વિશે થોડી ચર્ચા કરશું કે આપણી યંગ જનરેશન અત્યારે આજના સમયની અંદર ક્યાં અટવાય છે. પહેલા આપણે એના સારા ગુણ વિશે વાત જો કરીએ તો એની અંદર કેવું થાય કે આજની જનરેશન ચાહે ફેશન ડિઝાઇનિંગ હોય કે ચાહે મોડલિંગ હોય, ચાહે એક્ટિંગ હોય, હરેક ક્ષેત્રની અંદર, ચાહે કોઈ એજ્યુકેશનના લેવલ ઉપર હોય, ડોક્ટર, વકીલ, એન્જિનિયર, કોઈ માસ્ટરની ડિગ્રી, કોઈ પણ ડિગ્રીની અંદર તમે જો તો યંગ જનરેશન અત્યારે પાવરફુલ પરફોર્મન્સ આપે છે. ખાસ કરીને છોકરાઓની સાથે છોકરીઓ પણ એટલું રિઝલ્ટ પરફેક્ટલી આપે છે, આઉટપુટ આપે છે. તો ખાસ કરીને જોયું પહેલાના સમયની અંદર એક એવું હતું કે એક છોકરી જે છે, એક લેડીઝ જે છે, એક સીમિત દિમાગની અંદર હતી કે ભાઈ, આપણે તો લગ્ન કરશું એટલે સાસરી ચાલી જશું, પછી આપણું કોઈ અસ્તિત્વ નથી. નહીં મારી બહેનો, તમારું અસ્તિત્વ છે. તમારે તમારા અસ્તિત્વને બનાવવા માટે જાતે જ મહેનત કરવી પડશે. જે ફ્રીડમ તમને તમારા વાલીએ આપી છે, એ ફ્રીડમનો જો તમે થોડો વ્યવસ્થિત ઉપયોગ કરો તો ડેફિનેટલી તમે કોઈ પણ ફિલ્ડની અંદર ગોલ્ડ મેડલ લાવી શકો. તમારી કેપેસિટી છે, ચાહે તમે વર્કની અંદર લ્યો કે ચાહે કોઈ રમતની અંદર લ્યો કે ચાહે કોઈ એક્ઝામની અંદર લ્યો, કોઈ પણ જગ્યા ઉપર અત્યારની તારીખે બહેનો પાછળ નથી. જેટલા છોકરાઓ મહેનત કરે છે અને આગળ વધે છે, એની જેટલી છોકરી મહેનત કરીને આગળ વધે છે. અને આમાં મારે છે બે પોઈન્ટ જરાક આપણે જે વાલીઓ છે એના માટે મારે જરાક કહેવું છે. જનરલી કેવું થાય છે કે વાલીઓ છોકરા ઉપર, હવે તો ઘણા સમજી ગયા છે અત્યારે તો, એટલે નથી પ્રોબ્લેમ, પણ એક ટાઈમની હું તમને વાત કરું તો વાલીઓ એક એના ચાઇલ્ડ, એના જે છોકરા છે એની ઉપર પ્રેશર રાખે કે ભાઈ, એક સમાજની અંદર દેખાવા માટે મારો છોકરો ડોક્ટર છે, વકીલ છે, એન્જિનિયર છે, રેલવેમાં છે, પોલીસમાં છે.
પણ તમે ક્યારેક તમારા બાળકને જાણો કે તમારા બાળકને શું કરવું જોઈએ. તમે એની ઈચ્છા વિશે જાણો, તમારું બાળક શું કરવા માંગે છે, તમે કયા ફિલ્ડમાં એ બાળક જવા માંગે છે, એનું ગોલ શું છે, એને શું બનવું છે, એને આગળ ક્યાં વધવું છે, એના વિશે તમે એક વખત જાણો, તમે સમજો. એને નથી સમજતા. 90% વાલીઓ અત્યારની તરીકે નથી સમજતા. બસ એક જ વસ્તુ ખેંચી પકડે છે કે ભાઈ, આપણા ફલાણા સગાવાલા છે, એનો છોકરો ડોક્ટર છે, તો ભાઈ તું બી ડોક્ટર બન. શું જરૂર છે? આ ખોખલા કામ કરવાની શું જરૂર? તમારા છોકરાની અંદર પોટેન્શિયલ હશે, તમારા છોકરામાં ઈ જે કહે ને એ મહેનત કરવાની આવડત હશે, એ નોલેજ હશે, તો ક્રિકેટરે બની શકશે, એ સચિન તેંડુલકરે બની શકશે. તમે એને એક મોકો તો આપો. પણ નહીં, આપની પાસે ચાર પાંચ જે કોર્સિસ છે એ આપણે બધા કરી લ્યો અને આપણે એ કર્યા કરો. પછી કે ભાઈ, અમે તો ભાઈ આ કર્યું. પ્રોબ્લેમ તમારો જ છે. મેઇન વસ્તુ એ છે કે તમારા છોકરાને, કોઈ છોકરાને ડાન્સમાં હોબી હોય, કોઈને એક્ટિંગમાં હોય, કોઈને ફિલ્મ ક્રિકેટમાં હોય, કોઈને રમત ગમતમાં હોય, કોઈને કબડ્ડીમાં હોય, કોઈ પણ વસ્તુમાં હોઈ શકે ને આજે હરેક રમતની અંદર સારામાં સારા કામ કરી શકાય એમ છે અને હરેક રમત રમીને ગોલ્ડ મેડલ લાવી શકે એમ છે. તમારા કુટુંબનું, તમારા પરિવારનું નામ એ છોકરો કે એ છોકરી એ ઊંચું કરી શકે એમ છે. તમે એક વખત એ બાળકને જાણો, તમે એના મનને જાણો કે એ કેવા હું માગે છે, એ કરવા હું માગે છે. અને હા, આ બાબતે વાલીની ફરજ છે એ તો મેં તમને કીધી છે, પણ આ બાબતે ક્યાંક આ જે છે છોકરા કે છોકરી એની બી એક ફરજ છે, એ ફરજ એ ભૂલે છે. અને આ ફરજ ભૂલીને એ એને જે મળેલી છુટ્ટી છે અથવા તો એને જે આઝાદી મળી છે એનો ક્યાંક મિસયુઝ થવા માંડે છે. યંગ છે, 12મા ધોરણ પછી જનરલી કોલેજમાં બધા આવે છે. અને હા, કોલેજમાં આવે એટલે બધાને એક એન્જોય વાળી લાઈફની એક કલ્પના બની ગઈ છે, મૂવી જોઈને, દોસ્તારોને જોઈને કે કોલેજમાં જશું એટલે એન્જોયમેન્ટ કરશું, ફરશું, બાઇક પર કરશું. શું છે? તો શેના માટે કોલેજ જાવ? આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખજો. તમે જે કોલેજ જાઓ છો, જે 3 વર્ષ તમે આપો છો, જે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરવા માટે, તમારી આવનારી જિંદગીનો પાયો છે. તમે ચાહે બીબીએ કરશો, બીસીએ કરશો, બીકોમ કરશો, એ જે 3 વર્ષ છે એના કર્યા પછી તમને માસ્ટર ડિગ્રી મળશે. બીબીએ કર્યા પછી એમબીએ, એમસીએ, સોરી, બીસીએ કર્યા પછી એમસીએ, બીકોમ કર્યા પછી એમકોમ. આ 3 વર્ષ તમે આપશો પછી 2 વર્ષ માસ્ટર ડિગ્રીના થશે. પછી એ જે કોલેજની દુનિયામાંથી બહાર નીકળશો પછી તમને રિયલ લાઈફમાં ચાન્સ મળશે. આ હસી મજાકની વસ્તુ ઠીક છે, તમે જે કરો છો એ કરો, એનો કઈ વાંધો નથી, પણ થોડું તારે ભણવામાં બી ધ્યાન દો. કારણ કે કોલેજની લાઈફ જેવી 5 વર્ષમાં કમ્પ્લીટ થાય, આમ તો જો કે 3 વર્ષ હતી ગ્રેજ્યુએશનની, બીજા 2 વર્ષ જે છે માસ્ટર ડિગ્રીની છે. માસ્ટર ડિગ્રી તો 90% છોકરાઓ માસ્ટર ડિગ્રી નથી કરતા. અંડર ગ્રેજ્યુએશનની અંદર કમ્પ્લીટ કરીને છોકરા નીકળી જાય છે અને નોકરી કરવા માંડે.
તમે તમારી સ્કિલને ઓળખો. બીબીએ કરવું છે, તમે પૂછો છોકરાને, બીબીએ કરવું, શું કામ કરવું છે? દોસ્તારે કહ્યું. તમારો મિત્ર જે છે કે તમારી બેનપણી જે છે, એનો એક લક્ષ્ય છે, એટલા માટે બીબીએ કરે છે કે બીબીએ બીસીએ કરે છે, બીકોમ કરે છે. તમે તમારા પેશનને કેમ ભૂલી એની પાછળ ફોલો કરો છો? તમે જ્યારે સ્કૂલ કે કોલેજથી ઘરે આવો છો તો તમારી બેનપણી કે તમારો મિત્ર એના ઘરે જશે, તમે તમારા ઘરે જશો. એક ટાઈમ પછી તો છૂટા પડશો કે નહીં પડો? ઘરે આવતો તો તમે છૂટા પડશો કે નહીં પડો? એની જેમ આવનારી સમયની અંદર, આવનારી જિંદગીમાં તમે ઠેઠ સુધી તમારી મિત્રતા જે છે, દોસ્તી જે છે, એને નથી નિભાવી શકવાના. એક ટાઈમ પછી તમારે ત્યાંથી છૂટા પડવું પડશે. તો પછી અત્યારે જે રસ્તો છે એની અંદર તમે તમારી ફિલ્ડ ચોઈસ કરો ને ભાઈ, કે મારે શું કરવું છે, મારો ઇન્ટરેસ્ટ એમાં છે, મારો ગોલ શું છે, મારે શું ભવિષ્ય બનવું છે. ગોલ સેટઅપ તો કરો. 90% તો ગોલ સેટઅપ નથી કરતા કોઈ. શું કામ કોલેજ જવું? દોસ્તારે કીધું એટલે. કઈ કોલેજમાં એડમિશન થયું? ફલાણી મારી બેનપણી છે એટલે કોલેજમાં એડમિશન લીધું. શું જરૂર છે? બેનપણીના કે દોસ્તારના ફાધર જે છે એની પાસે સારી ઇન્કમ હોય તો એ સારા કોલેજમાં બેસાડશે. તમારી ફાધરની ઇન્કમ એટલી નહીં સારી હોય તો તમે એ કોલેજમાં જશો. પછી તમારા મમ્મી પપ્પા જે છે અથવા તમારું જે બેકગ્રાઉન્ડ છે એની પાછળની પરિસ્થિતિ તમે ચેક કરો. મિત્રો, હમણાં ઘણા બધા એવા દાખલાઓ અમે જોયા છે હાલની તારીખમાં કે જેની અંદર લિટરલી બ્લેકમેલ કરવામાં આવે છે મા બાપને, પેરેન્ટ્સને, કાયદેસરલી કે મને બાઇક નહીં અપાવો તો હું સુસાઇડ કરી લઈશ, મને સ્કૂટી નહીં અપાવો તો હું એજ્યુકેશન છોડી દઈશ, કોઈ દિવસ લગ્ન નહીં કરું. શું છે આ? એક તો સત્ય છે, 90% છોકરાઓ કે છોકરી જે છે એ મિડલ ક્લાસમાંથી આવે છે. એક દેખાવ તમે ત્યાં જઈને કરો છો કે હું અપર ક્લાસમાંથી આવું છું, એક માહોલ બનાવવા માટે. આઈફોન, શું શું જરૂર છે આઈફોન? 10થી 15 હજાર વાળા ફોનની અંદર તમે હેન્ડલ કરી શકો એમ છો. પણ નહીં, આપણે સ્ટેટસ દેખાડવું છે કે ભાઈ, હું અપર ક્લાસમાંથી આવું છું, મારી પાસે આઈફોન છે. લોગો દેખાડવા માટે આઈફોન નો લોગો જોઈએ તમારી ઇમ્પ્રેશન નહીં પડશે. ઇમ્પ્રેશન વસ્તુ ઉપરથી નથી પડતી, તમારા વિચારો અને તમારા કામ ઉપર ઇમ્પ્રેશન પડે છે. આ મગજમાં રાખી દેજો દોસ્તો. ઇમ્પ્રેશન પાડવા માટે કોઈ પણ જાતના આ જીન્સ કે બધી વસ્તુ છે તમે મગજમાંથી કાઢી નાખો. આઈફોન હોય, મારી પાસે પલ્સર બાઇક હોય તો જ મારી ઇમ્પ્રેશન પડે. નહીં, પહેલા તમે એક વસ્તુ વિચારો, પોતાની અંદર જુઓ, પોતાના મનને વિચારો, ભાઈ હું શું છું? કારણ કે દુનિયાની સામે તમે તમારી ઓકાત ગમે એટલી ઊંચી દેખાડો, પણ તમારા મનમાં જે તમારી ઓકાત તમે બનાવેલી છે તમને ખ્યાલ હોવો જોઈએ કે બોસ, હું આજની તારીખે શું છું.
આમ તો મારે તમને આ વસ્તુ આ રીતે કહેવાની કોઈ જરૂર નથી અને મને ખ્યાલ બી છે, તમને ખોટું બી લાગ્યું છે. મને લાગતું હશે કે એક ભાષણ દેવા માટે ચપડ ચપડ કરવાવાળો વ્યક્તિ આવી ગયો. મને લાગતું હતું, તમારી જેવું હતું ત્યારે મને લાગતું હતું કે આ ચપડ ચપડ ભાષણ દઈ. મેં કોલેજ કર્યું ત્યારે મને એમ જ લાગતું. મારી પહેલાના જે યંગ છોકરાઓ, મારીથી મોટા જે હતા, મારા સિનિયરો જે હતા, એ લોકો જ્યારે અમને કહેતા કે ભાઈ, અમે આવી આવી ભૂલો કરી છે, એ ભૂલ તમે નહીં કરતા, અમને એ ભાષણ જ લાગતું હતું. પણ અમારા માટે અમારા એક જે કહે ને, અમારા જે કંઈક સારા કામ હશે જેના લીધે સારા જે કંઈ સાચા સમય અમારે અહીંથી ખુલી ગયું કે બોસ, શું રાઈટ છે, શું રોંગ છે. હજી બી ટાઈમ છે, સમજી જાઓ. તમારી પોતાની પોઝિશન પહેલા તો તમે હાસિલ કરો. બીજી વસ્તુ, તમને જે માર્ક્સ મળ્યા છે, તમારું જે બેકગ્રાઉન્ડ છે, એની અંદર તમને કોઈ પણ ગવર્મેન્ટ કોલેજની અંદર એડમિશન મળતું હોય તો બોસ, પહેલા પ્રિફર એને કરો. સેલ્ફ ફાઇનાન્સ કોલેજની અંદર આજે લાખો રૂપિયા છોકરાઓ જે બગાડે છે, એ તમારા મધર ફાધરની અથવા તો તમારા બેકગ્રાઉન્ડની અંદર એ કેપેસિટી હોય તો જ તમે એ કરો, અધરવાઇઝ એની કોઈ કરવાની જરૂર નથી. તમે એક વખત જુઓ, તમારા ફાધર આજે આજથી નહીં, આજે સુરતની અંદર 90% લોકો જે કે મજૂરી વર્ક કરે છે, કોઈ હીરામાં કરે છે, કોઈ સાડીમાં કરે છે. તમારા ફાધરને તમે પૂછો કે ભાઈ, તમે ડાયમંડમાં જાઓ છો, તમે હવારથી સાંજ સુધી કેવું કામ કરો છો? બોસ, દિમાગ ખેંચી લે છે લોકોના. તમને નો ખ્યાલ હોય તો પૂછો, ગાંડા થઈ જાય છે. એટલું એની ઉપર કામનું પ્રેશર હોય છે, એટલું એની ઉપર જવાબદારી હોય છે. અને એ માણસને તમે વિચાર કરો, અને એના મગજમાં એક જ વસ્તુ હોય છે કે બોસ, આજ મારી લાઈફ જે છે એ લાઈફ મારા છોકરાની નહીં થાય, કે મારો છોકરો જે છે એ મારી કરતા સારું જીવન જીવે. એને તો વિચાર્યું પણ તમે છોડો, આપણે તો મોજ મસ્તી કરશું, કોલેજનો ટાઈમ છે, એન્જોયમેન્ટનો ટાઈમ છે. ઓલા જે ખૂટિયા કેમ છૂટા થાય એમ વાડામાંથી, એની જેમ તમે છૂટો કોલેજની અંદર, તો કોલેજનો ટાઈમ આવશે. શેની ઉતાવળ છે? શું છે? જે સ્કૂલની અંદર ભણતા એને કોલેજની અંદર ભણો છો, બીજું શું છે? હા, તમારે આવારાગીર્દી કરવી એ તો બધી વસ્તુ છે, તો કોલેજ બેસ્ટ લાઈફ છે. પણ જ્યારે એ આવારાગીર્દીના 3 વર્ષ પતશે, કોલેજની લાઈફ પતશે, અને તમે જ્યારે જિંદગીની લાઈફની અંદર આવશો, જિંદગીમાં આવી અને રિયલ લાઈફની અંદર તમે જ્યારે કોમ્પિટિશન અંદર ઉતરશો, boss, you are the zero. કાંઈ નહીં કર્યું. કંપની લેવા આવશે. કંપની શું લેવા આવે જ્યારે તમારા પર્સન્ટેજ ન હોય, કેટી ઉપર કેટી હોય તો કંપની શું લેવા આવે? કોઈ કંપની લેવા ન આવે. અને કોઈ કંપની પાસે ફાલતુનો ટાઈમ નથી, ફંડ બી નથી અને ખોટું સેની એનર્જી નથી વેસ્ટ કરવા માટે કે કોઈના છોકરાને મેં ટ્રેનિંગ આપી. બોસ, તમારામાં સ્કિલ હશે, નોલેજ હશે, તમે કંપનીમાં જશો. અને આજની ડેટમાં એક વસ્તુ એ બી મગજમાં રાખજો, આજની ડેટમાં સ્કિલ અને નોલેજ હોવું બી જરૂરી નથી. કોમ્પિટિશન ફૂલ છે માર્કેટમાં. સ્કિલ અને નોલેજ વાળા ઢગલો પડ્યા છે. આ બધાની વચ્ચે તમારે તમારો રસ્તો કાઢવાનો છે, તમારી ઈ જર્ની તમારી હાસિલ કરવાની છે અને ત્યાં તમારા ગોલ સુધી પહોંચવાનું છે.
આ મેઇન વસ્તુ છે. મારે તમને થોડાક પોઈન્ટ કહેવાના હતા જે મેં તમારી સામે મૂક્યા છે. તમને જે યોગ્ય લાગે.